જીતો દુનિયા તમારા અભિગમથી. આજનો ટોપિક છે, હું ભૂખ્યો હતો ત્યારે તમે જ મને જમાડ્યો હતો. ટોલ્સ્ટોયની એક સુંદર વાર્તા છે. શીર્ષક છે, જે પાદોશી ધર્મ બજાવે છે તે ભગવાનની સેવા કરે છે. આ વાતમાં એક વૃદ્ધ પણ પ્રભુ પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવતા મોચીની વાત છે. તેની રોજ સપનું આવે કે પ્રભુ બીજે દિવસે તેને મળવા આવશે. આથી તે પોતાના ઘરની બારી પાસે બેસી જતા આવતા લોકોને જુએ અને તે સૌમાંથી પ્રભુને શોધવાની મથામણ કર્યા કરે. એક દિવસ તેણે એક નિરાશ વદને ચાલતી મહિલાને જોઈ. તેની કેડમાં એક રડતું બાળક પણ હતું. તેના હૃદયમાં શું થયું કે તેણે એ મહિલા અને બાળકને પોતાના ઘરમાં બોલાવ્યા, સાંત્વન આપ્યું અને તે પછી બંનેને જમાડ્યા. આ ઉપરાંત બીજી પણ તેનાથી બંને તેટલી તે મહિલાને મદદ કરી. બીજે દિવસે વળી તેણે એક માણસને સખત ઠંડીમાં રસ્તા ઉપર જામેલા બરફને ઉખેડતો જોયો. ફરી તેનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેણે એ માણસને ઘરમાં બોલાવી તાપણા પાસે બેસાડી પોતાના સાથે જમાડ્યો. સમય તો પસાર થતો જ જતો હતો. મોચી રોજ અડધી રાત સુધી પ્રભુની રાહ જોયા કરતો બારીએ બેસી રહેતો. એક રાત્રે નિરાશ થઈને અને થાકી જઈને તે સૂવા જતો હતો. નિયમ મુજબ તેને પુસ્તક ખોલ્યું અને જે વાક્ય નજરે ચડ્યું તે વાંચ્યું. વાક્ય આ હતું: કોઈ અનામી અને જરૂરિયાતમંદના માટે તું જે કાંઈ કરે છે તે ખરેખર તો મારા માટે જ કરે છે. મોચીનું હૃદય આનંદથી છલકાઈ ગયું. તેને ખાતરી થઈ ગઈ કે પ્રભુ વિવિધ રૂપે તેને મળવા આવ્યા જ હતા. ખાતરી રાખજો કે જરૂરિયાતમંદને તમે જ્યારે મદદ કરો છો ત્યારે પ્રભુ તમારા હૃદયમાં આવીને બેસી જાય છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.